Good evening. Praise the Lord. Hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. સાંજના સમયે પ્રભુ તમને બધાને આશીર્વાદ આપો. હાલેલુયા. આપણી પાસે આ માસનું વચન છે, હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે. હાલેલુયા. આખરે તે પૃથ્વી પર ઊભા રહેશે. Praise the Lord. પ્રભુ આ વચનો દ્વારા સર્વને આશીર્વાદ આપો. બાઇબલમાં ઘણા બધા એવા દાખલા છે જે ચેતવણી રૂપ છે. ઘણી બધી એવી બનાવો છે જેમાંથી શીખ છે અને જેના દ્વારા આપણને આત્મિક જીવનમાં શીખવા મળે છે, રસ્તો મળે છે અને દોરવણી મળે છે. બાઇબલ આપણને ઘણું બધું શીખવાડે છે. જો પવિત્ર શાસ્ત્રનું આપણે અધ્યયન કરીએ, વાંચીએ, મનન કરીએ, તો એમાંથી જેમ જેમ આપણે વાંચીએ છીએ એમ એમ એના અંદરમાં જે બાબતો લખવામાં આવી, જે પાત્રો છે, જે પ્રભુના સેવક સેવિકાઓ, પ્રબોધકો જે બધા થઈ ગયા, જે પ્રભુના લોકો જીવન જીવાઈ ગયા, એમના દ્વારા પણ આપણને ઘણી બાબતો શીખવા મળે છે. અને બાઇબલમાં એવા ત્રણ દાખલા છે કે જે આપણે માટે ચેતવણી રૂપ છે, નહીં? યહૂદાના પત્રમાં જોશો તો ત્રણ બાબતો તમને જોવા મળશે. યહૂદાનો પત્ર અને કલમ 11 જુઓ. ત્યાં આગળ, ક્ષમા કરજો, એક તમને ત્રણ દાખલા ચેતવણી નોંધવામાં આવ્યા છે. અને એક જે છે એ કાઇનનો માર્ગ છે, ઈર્ષાનો માર્ગ, નહીં? અને ઉત્પત્તિમાં આપણે જોઈએ તો ત્યાં આગળ આપણે જોઈએ છે કે હાબેલનું અર્પણ માન્ય થયું ત્યારે કાઇનને અદેખાઈ ઈર્ષા આવી અને એના કારણે એણે પાપ કર્યું, નહીં? અને ઈર્ષાનો સડો, ઈર્ષા એ હાડકાનો સડો છે. જો તમે નીતિવચન 14:30 જોશો તો તમને ત્યાં એ પ્રમાણે વાંચવા મળશે, હે ને? પછી જો તમે આગળ જુઓ તો બલામની ભૂલ, દ્રવ્ય લોભ, નહીં? પહેલાં આપણે જોયું ઈર્ષા, અને ઈર્ષા ઘણા બધા લોકોને ખલાસ કરી નાખે છે. મારા કરતાં સારી પ્રાર્થના કરાવે છે, મારા કરતાં સારું વગાડે છે, મારા કરતાં સારું બોલે છે, મારા કરતાં વધારે સારો પગાર છે, મારા કરતાં વધારે સારી નોકરી છે, મારી પાસે કરતાં વધારે સારી એની પાસે પત્ની છે, મારી પાસે વધારે સારા પતિ નથી બીજાની પાસે. આ બધી અલગ અલગ બાબતો, કમ્પેરિઝન.
કે મારા પતિ કરતાં તેઓ વધારે આવડતવાળા છે અને મકાન છે અને ઘણી એવી બાબતો છે કે જે ઈર્ષાનું કારણ બને છે. અને બીજી બાબત જે છે એ ગણનામાં જોવા મળે છે. અને આગળ આપણે જોઈએ તો ગણના 22, 23 અને 25માં વાત મળે છે કે દ્રવ્ય લોભના કારણે ઈશ્વરની મના હોવા છતાં બલામે ઇઝરાયેલીઓને શાપ દેવા બાલકની સાથે મળી જાય છે, નહીં? અને આ બલામની ભૂલ હતી. આપણે જોઈએ છે આખાન, ગેઝી, યહૂદા ઇસ્કરિયત વગેરે આ બધા દ્રવ્ય લોભના કારણે ખલાસ થઈ ગયા, નહીં? બલામની ભૂલ. અને આપણે પ્રેરિતોના કૃત્યોમાં પણ આપણે વાંચીએ છીએ, ત્યાં પણ બલામનું શિક્ષણ પામેલા લોકો છે, નહીં? અને આપણે જાણીએ છીએ કે એ દ્રવ્યના કારણે, દ્રવ્ય લોભના કારણે એ પાપ કરે છે. આપણે 30 ચાંદીના સિક્કામાં પ્રભુને યહૂદાએ આપી દીધા, નહીં? એટલે દ્રવ્ય લોભ પણ બહુ મોટું પતનનું કારણ છે. ઘણા બધા આજે લોકો દ્રવ્ય લોભના કારણે પતન થઈ ગયા, નહીં? પ્રભુના સારા સારા સેવક સેવિકાઓ, ખરેખર હું જ્યારથી નાનો હતો ત્યારથી મેં ઘણા બધા એવા સેવકોને જોયા છે અને ઘણા બધા ઉમદા કામ કરનારા હતા. મુખમાંથી બોલે ને પ્રભુએ તેમના દ્વારા કામ કર્યું છે. પણ આગળ જતાં જોઈએ તો જે દ્રવ્ય લોભ કહેવાય એ દ્રવ્ય લોભના લીધે, ઈર્ષાના લીધે, અભિમાનના લીધે તેઓનું પતન થયું છે. અને ખરેખર આ સત્ય છે, તમે પણ જાણતા હશો કે જ્યારે આપણામાં ઈર્ષા, અદેખાઈ અને અભિમાન આવે ત્યારે આપણે પછી ઘણી બધી ભૂલો કરીએ છીએ અને એ ભૂલોના કારણે જે આપણી સેવાનું સિંહાસન છે એ ડગમગી જાય છે. સેવાની જે ખુરશી છે એ ઘણી કે વખત જતી રહે છે, ચાલી જાય છે. ઘણીવાર ઘણા બધા આશીર્વાદો ઓછા થઈ જાય છે. ચોક્કસ દેવ ન્યાય કરનાર છે. જો કોઈ એવી બાબતો હશે તો પ્રભુ જુએ છે. નિર્દોષ હશે તો પ્રભુ કોઈ રીતે કદી પણ નિર્દોષને પ્રભુ ઠોકર ખાવા દેશે નહીં, અને નિર્દોષ હશે તો પ્રભુ બચાવશે અને સ્વર્ગમાં તેનો બદલો મળનાર છે. પણ દ્રવ્ય લોભ આ સમય દરમિયાન એક એવું પાપ છે અને એક એવો માર્ગ પર લઈ જાય છે કે જે ઈશ્વરનો નથી. આજે તમે જુઓ તો લગ્ન માટે પણ ઘણી બધી બાબતોમાં દ્રવ્ય જોવામાં આવે છે, નહીં? લોકો એ નથી જોતા, પ્રભુને ઓળખે છે, પ્રભુ પર વિશ્વાસ કરે છે, વિશ્વાસી કુટુંબ છે. અને આપણે ચોક્કસ આપણે જગતમાં રહીએ છીએ એટલે જે જગતની બાબતો હોય એ પણ આપણે જોઈએ છે, પણ એ બધા કરતાં ઈશ્વરના બાળકો હોવું તેમની આધીનતામાં જીવનાર હોવું એ બહુ જરૂરી છે. Hallelujah, praise lord. અને પહેલું જોયું ઈર્ષા, બીજું જોયું આપણે દ્રવ્ય લોભ. અને બાઇબલ આપણને શીખવે છે દ્રવ્ય લોભ એ પાપ છે. જુઓ પહેલો તિમોથી 6:10, રાઈટ? આગળ આપણે જોયું ઈર્ષા, નીતિવચન 14:10. પછી બલામની ભૂલ આપણે આ જે આપણે જોઈએ અત્યારે, રાઈટ, દ્રવ્ય લોભ. છેલ્લું આપણે જોઈએ ત્રીજી બાબત, ત્રીજો દાખલો. તો બાઇબલમાં જ્યારે આપણે વાંચીએ છીએ ગણના 16, અને ત્યાં આગળ કોરાએ ટોળું ભેગું કર્યું નહીં, અને મૂસા સામે, હારૂનની સામે બંડ પોકાર્યું કે શું મૂસા એકલો જ આગેવાન છે? હું પણ આગેવાન છું. કોરાના આવા અભિમાનને કારણે ઈશ્વરે તેનો તથા તેના સર્વસ્વનો નાશ કર્યો. અભિમાન બધા પાપનું મૂળ છે. વાંચો દાનિયેલ 5:20. ભલાઓ, કાઈનને માર્ગે ન જઈએ, બલામની ભૂલ ન કરીએ અને કોરાનું બંધ ન કરીએ. અભિમાન, હું જ સારું વચન આપું છું, હું જ સારી પ્રાર્થના કરાવું છું, હું જ સારો આગેવાન છું. અને ખરેખર આ બધી બાબતો જગતમાં અત્યારે બહુ કોમન છે. ઈર્ષા તમને ડગલે ને પગલે જોવા મળે છે, દ્રવ્ય લોભ ડગલે ને પગલે જોવા મળે છે અને અભિમાન ડગલે ને પગલે જોવા મળે છે. ઉજિયા રાજાને પણ અભિમાન આવ્યું નહીં અને એનું પતન થઈ ગયું. બીજા કાળુદાનમાં આપણને વાંચવા મળે છે. અભિમાન, દ્રવ્યલોભ, ઈર્ષા આપણા જીવનને ખલાસ કરી નાખે છે. બધું બનાવેલું, બની બનેલું બધું ખલાસ થઈ જાય છે, કેમ કે એ પાપ છે. શું આપણા ઘરોમાં, આપણા પરિવારોમાં આ ત્રણ દાખલામાંના કોઈ દાખલા છે? આપણે જોઈ શકીએ છીએ. આપણે પોતાને પણ તપાસી જોઈએ તો સજાગ બનીએ. સજાગ બનવાથી આ કૃપાનો વખત છે, માફીનો વખત છે. અને ખાસ કરીને આ સમય દરમિયાન પસ્તાવા સાથે પ્રભુની તરફ ફરવું એ એક એક આત્માઓ માટે, એક એક માણસો માટે લાભકારક છે.
હાલેલુયા. એક એક માણસો માટે એ લાભકારક છે, કેમ કે જો પ્રભુની ગમ ફરીશું તો આપણે એ માર્ગમાં પ્રભુને મળીશું. પણ જગતના માર્ગમાં રહ્યા તો એ જગતનો માર્ગ નાશનો માર્ગ છે, સાંકડો માર્ગ છે, ક્ષમા કરજો, પહોળો માર્ગ છે. બાઇબલમાં જેમ બે માર્ગ વિશે કહેવામાં આવ્યું છે, પહોળો અને સાંકડો. પહોળા માર્ગ એ અંતે નાશ છે, સાંકડો માર્ગ એનો દરવાજો કે છે બહુ ઓછા લોકોને જણે છે. આપણે સાંકડો માર્ગ શોધીએ, પ્રભુની પાછળ ચાલીએ અને જે કંઈ જગતની બાબતો હોય તેને આપણામાંથી કાઢી નાખીએ. અને જુઓ કેટલી અદ્ભુત રીતે તમે અને હું એ પ્રમાણે કરવાથી આશીર્વાદિત થવાના છે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીને એકવાર પ્રભુ, તમારી પવિત્ર હજુરમાં દિવસના અંતના ભાગમાં નમવાને માટે, તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવાના માટે અમને આ સુંદર તમે તક આપી છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. અને ખાસ પ્રભુ, જે બાઇબલમાંથી, પવિત્ર શાસ્ત્રમાંથી જે ચેતવણી રૂપ ત્રણ બાબતો આજે તમે અમને બતાવી, જણાવી, એના દ્વારા તમે અમારી સાથે વાત કરી, તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, અમે ઈર્ષા કરનારા નહીં, દ્રવ્ય લોભ કરનારા નહીં પ્રભુ પિતા, કે પ્રભુ અમે અભિમાન કરનારા નહીં, પણ પ્રભુ અમે તમારા લોહીમાં ખરીદેલા તમારા બાળકો બનીને અમારો વધસ્તંભ ઉચકીને તમારી પાછળ ચાલનારા બનીએ એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, તમારી સમક્ષ અમે નમ્યા છે પ્રભુ, ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જેમ અમે તમારું નામ લઈએ છીએ, તમારું ભજન કરીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ પ્રભુ, મંદિરમાં પ્રભુ અમે જઈએ છીએ પ્રભુ, તમારી સમક્ષ પ્રભુ અમારા મસ્તકો નમાવીએ છીએ. એમ પ્રભુ ઘણા બધા લોકોને તમે જે સાચા અને પવિત્ર ઈશ્વર છો, જીવતા ઈશ્વર છો, તમારું નામ બધા જ લોકોને મળે. જેમણે હજી પણ કદી તમારું નામ સાંભળ્યું નથી તેઓને પણ પ્રભુ તમારું નામ મળે એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, એના માટે પૃથ્વી પરના પટ પર જેટલા લોકો પ્રભુ તમારા નામે સેવા કરી રહ્યા છે એ સર્વની સેવાને આશીર્વાદિત કરો પ્રભુ. હા, એટલા માટે પ્રભુ કે પ્રભુ અમે બધા જ અલગ અલગ જગ્યાએથી ગામોમાં, વિસ્તારોમાં રહીને પ્રભુ ઘણા બધા લોકો સુધી અમે તમારું નામ આપીએ પ્રભુ. લોકો તમારો સ્વીકાર કરે પ્રભુ પિતા, પસ્તાવો કરે પ્રભુ, અને પ્રભુ તેમનો નાશ ના થાય. હા પ્રભુ, તેમનું જીવન બચી જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, ઘણા બધા લોકો ગેરમાર્ગે દોરવાયા છે પ્રભુ, દારૂમાં છે, જુગારમાં છે, વ્યભિચારમાં છે, ખોટા સંબંધોમાં છે, અઘટિત અનૈતિક બાબતોમાં છે. પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, દયા કરીને પ્રભુ તમારા લોકોને તમે છોડાવી લો પ્રભુ. એમના પર તમારો અધિકાર છે, શૈતાનનો કોઈ જ અધિકાર નથી પ્રભુ. હા અબા બાપ, શૈતાનનો કોઈ અધિકાર નથી પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એ બધા આત્માઓ તમારા નામે તારણ પામે, તમારું નામ મળે, તેમનો બચાવ થાય એવું થવા દેજો પ્રભુ. પ્રભુ તમારી સમક્ષ નમ્યા છે ત્યારે જેઓ માંદા છે તેમને પણ અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. તમે જ્યારે પૃથ્વી પર હતા ત્યારે સાંજ પડે છે નગરના કોટ સુધી બીમારોની લાઈન રહેતી હતી, ટોળું રહેતું હતું પ્રભુ. પ્રભુ અત્યારે સાંજના સમયે અમારી આ પ્રાર્થના પણ પ્રભુ એ પ્રમાણે થવા દો પ્રભુ. અને જેટલા લોકો આ સંગતમાં હોય, સાંભળે, વિશ્વાસ કરે, એ બધા જ પ્રભુ ફટાફટ પ્રભુ તમારા નામમાં સંપૂર્ણ સાજા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી. કેવળ અને કેવળ તમારા નામમાં સાજા થાય અને બધો જ માન, આદર અને મહિમા તમને મળો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેવો વિશ્વાસ કરે કે ઈસુના નામમાં સાજો થઈ, ઈસુના નામમાં હું સાજો થયો, ઈસુના નામમાં હું સાજી થઈ, વિશ્વાસ કરનારા જીવનમાં સાજાપણું મળે એવું તમે થવા દેજો પ્રભુ. દરેક તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને પ્રભુ તમે ખાલી જ કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ, વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરજો પ્રભુ, વિદેશ જવાના પ્રયત્નોને તમે સફળ કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતો જેમના પર મૂકવામાં આવે છે પ્રભુ, તેમને પ્રભુ બચાવજો, છોડાવી લેજો, એમાંથી બહાર કાઢજો પ્રભુ પિતા. હા પ્રભુ, તમારા બાળકોના બિઝનેસને, નોકરી ધંધાને પ્રભુ અને આવકના સાધનોને પુષ્કળ આશીર્વાદિત કરો. મુશ્કેલીઓમાં છે, નાણાકીય ભીડમાં છે, દેવામાં છે, તમે પણ તેમનું રક્ષણ કરજો, તમે એમને બચાવજો પ્રભુ પિતા. કોર્ટ કેસોમાંથી, એફઆઈઆરમાંથી તમે એમને બચાવી લેજો પ્રભુ પિતા. હા પ્રભુ, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ, નાણાંનો પણ આશીર્વાદ આપજો પ્રભુ પિતા.
વિધવા બહેનો, વિધુરો, અનાથોની પણ સાથે રહો પ્રભુ. માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકો અને પ્રભુ વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજા કરજો, તેમની મુલાકાત લેજો, તેમના દુઃખને તમે આનંદમાં બદલી નાખજો પ્રભુ. અમારી નાની મિનિસ્ટ્રીને પણ અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. આશીર્વાદિત કરો પ્રભુ. જે પરિસ્થિતિઓમાં મિનિસ્ટ્રી પસાર થઈ રહી છે એમાં તમારી હિંમત અને તમારી કૃપા અને તમારી દયાની જરૂર છે પ્રભુ, અને તમારી મદદની જરૂર છે પ્રભુ. પ્રભુ, તમે સહાય કરો, મદદ કરો અને મિનિસ્ટ્રીને, મિનિસ્ટ્રી ટીમને ફરીવાર ઊભી કરો પ્રભુ. અને પ્રભુ, સર્વ રૂકાવટો તોડો એવી પ્રાર્થના કરીએ. દરેક સાંભળનારને આશીર્વાદ આપો, બીજાને મોકલે છે એમને આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ, અત્યારે આ પળ મિનિટ સુધીમાં થયેલા દરેક પાપોને માફ કરજો. અત્યારે ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી પૂરું પાડજો પ્રભુ, રક્ષણ પૂરું પાડજો, રાત્રિમાં સુરક્ષિત રાખજો અને સવારમાં ફરીવાર તમારું નામ લેવાનો તક આપજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.